આજે બીજી ઓક્ટોબર એટલે ગાંધી જયંતી, ત્યારે પોરબંદરમાં આ દિવસ નિમિત્તે કીર્તિ મંદિર ખાતે સર્વધર્મ પ્રાર્થના યોજાઈ હતી. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે બાપુને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને પ્રાર્થના સભામાં સહભાગી થયા હતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સ્વદેશીથી આત્મનિર્ભરતા અને સમૃદ્ધિનો મંત્ર વોકલ ફોર લોકલથી આત્મસાત કરીને વિકસિત અને આત્મનિર્ભર ભારતના નિર્માણની પ્રેરણા આપી છે. મુખ્યમંત્રીએ અસત્ય પર સત્યના પર્વ વિજયાદશમીની શુભકામનાઓ પાઠવી હતી અને પૂજ્ય બાપુની દિવ્ય ચેતનાને વંદન કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે મહાત્મા ગાંધીજીને યાદ કરતા જ આપણી નજર સમક્ષ એક સેવાભાવી સંત, અહિંસાના ઉપાસક અને વિશ્વ માનવનું ચિત્ર ઉપસી આવે છે. પોરબંદરની આ માટીમાંથી જન્મેલા મોહનદાસ ગાંધીજી આજે સાબરમતીના સંત અને અહિંસાના પૂજારી તરીકે સમગ્ર વિશ્વમાં પૂજાય છે. આ તકે જિલ્લા પ્રભારી મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું કે પોરબંદરની ભૂમિ પ્રખ્યાત છે. એક ચક્રધારી મોહન એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના સખા સુદામાથી અને બીજા મોહન એટલે ચરખાધારી બાપુની ભૂમિથી. મંત્રીએ કહ્યું હતું કે ગાંધીજીની આ ભૂમિ આપણને હકારાત્મક સંવેદનાઓનો અનુભવ કરાવે છે. બાપુ સ્વચ્છતા અને સ્વદેશીના આગ્રહી હતા. તેમની આ સ્વદેશી અને સ્વચ્છતા પહેલને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આગળ વધારી છે. બાપુના તૈલચિત્રને પુષ્પાંજલિ આપવાની સાથે જ મુખ્યમંત્રીએ કસ્તુરબાના ઘરની પણ પ્રથમ વખત મુલાકાત લીધી હતી અને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. કાર્યક્રમનું સંચાલન નીરવ જોશી અને પૂર્વીબેન ભટ્ટે કર્યું હતું. સર્વધર્મ પ્રાર્થના સભામાં ભાગવતાચાર્ય રમેશભાઈ ઓઝા, ધારાસભ્ય Arjunbhai Modhwadia, collector S D Dhanani, municipal commissioner Hasmukh Prajapati, range I G Nilesh Jajadiya, rear admiral Satish Vasudev, જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા, પૂર્વ મંત્રી બાબુભાઈ બોખીરિયા, જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી અને પોરબંદર શહેર ભાજપ પ્રમુખ સાગરભાઈ મોદી સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ અને નગરજનોએ ઉપસ્થિત રહી પૂજ્ય ગાંધીજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.